વૈશાલી જેઠી જાની દ્વારા છેલ્લા 25 વર્ષથી અપ્સરા ડાન્સ અને ઝુંબા ફિટનેસ સેન્ટર, નાગરિક સોસાયટી, હોસ્પિટલ રોડ, ભુજ, કચ્છમાં ચલાવવામાં આવે છે. પહેલાં ગરબા અને ફિટનેસને લગતી એક્ટિવિટી કરાવવામાં આવે છે. વૈશાલી જેઠી જાની દ્વારા ખૂબ જ સરસ અને સરળ પદ્ધતિથી ગરબાના અલગ અલગ સ્ટેપ તાલ સાથે શીખડાવવામાં આવે છે. અહીંયા નવરાત્રિ પહેલાં 100થી 150 કન્યાઓ અને મહિલાઓ શીખવા માટે આવે છે અને ગરબાની હરીફાઈમાં પ્રથમ, દ્વિતીય નંબર પણ મેળવે છે અને તેઓ સફળ પણ થાય છે. એ ખૂબ જ આનંદની વાત છે. આ એકેડેમીમાં ફક્ત કન્યાઓ અને મહિલાઓને જ એન્ટ્રી આપવામાં આવે છે.
આ જગ્યા તો કવર કરો કોઈ. આ જગ્યા કવર કરો. અરે, ये જગ્યા કવર કરો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારું નામ વૈશાલી જેઠીજાની છે અને હું ભુજ કચ્છની જ છું. હું અહીંયા 25 વર્ષથી અપ્સરા ડાન્સ એકેડમી ચલાવું છું. ડાન્સની સાથે સાથે હું ફિટનેસ ક્લાસીસ પણ ચલાવું છું. વાત કરીએ નવરાત્રિની, તો નવરાત્રિના ક્લાસ આપણા 2 મહિનાથી ચાલુ થઈ ગયા છે અને અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ જેમ રેગ્યુલર ક્લાસીસમાં કરાવતા હોઈએ છીએ, ગરબામાં હીચ છે, ટપ્પો છે, દાંડિયા છે. આ વખતે નવરાત્રિમાં મંડળીનો સ્ટેપ છે. એકચ્યુઅલી અમદાવાદનું છે. મંડળી એ ગરબી છે, પણ ત્યાં દોઢિયાને એક વેરિએશન, એક સ્લો મોશનમાં રમીને એને ખાલી એક મંડળી ગરબાનો સ્ટેપ્સ કહી દીધું છે અને એ અહીંયા કને બહુ પ્રચલિત થયું છે આપણા કચ્છમાં સ્પેશિયલી. તો બધાને બહુ ઈચ્છા હતી, તો અમે લોકોએ આ વખતે પણ એ સ્ટેપ્સ લાસ્ટ યરની જેમ રિપીટ કર્યું છે. અને હા, બહુ અમે લોકો તૈયાર અને એક્સાઇટેડ છીએ નવરાત્રિ માટે. બટ હવે અમે જોઈએ કે માતાજીની આરાધના તો થાય છે, પણ નવરાત્રિના ઘણી બધી જગ્યાએથી બિગેસ્ટ નવરાત્રિ અને સારી એવી નવરાત્રિઓ થાય છે, પણ અમે લોકો ઈચ્છીએ છીએ કે અમારી નવરાત્રિ જે અમે ગરબા રમવા જઈએ છીએ એ સેફ હોય નારીઓ માટે ને છોકરાઓ માટે.
મારી એકેડમી છે અપ્સરા ડાન્સ એકેડમી, નાગરિક સોસાયટી, હોસ્પિટલ રોડ, ભુજ, કચ્છમાં છે. અને અમારે અહીંયા કને દર વર્ષે નવરાત્રિમાં 100થી 150 લોકો આવતા હોય છે. ક્લાસીસ બહુ બધી જગ્યાએ હવે તો થઈ ગયા છે. એમ કહીએ ને કે એક શેરીમાં ચાર ચાર ક્લાસીસ પ્રાઇવેટની સાથે સાથે ઓપન પણ થઈ ગયા છે. તો આમ કહીએ તો સ્ટુડન્ટ્સ હવે પહેલાંની જેમ ક્રાઉડ બહુ બધો નથી રહ્યો, બધી જગ્યાએ વેચાઈ ગયા છે, પણ સારો એવો રિસ્પોન્સ છે અમને.